નમસ્તે દોસ્તો, આજે અમે એક મોટિવેશન સ્ટોરી લઈને આવ્યો છું. તમારા વિચાર બદલો, તમારું જીવન બદલાઈ જશે. ચલો શરૂ કરીએ. રાહુલ નામનો એક યુવાન એક ના ગામડામાં રહેતો હતો. રાહુલ ખૂબ જ મહેનતુ હતો, પરંતુ તે હંમેશા તેના ભાગ્યને કોસતો હતો. તે સતત વિચારતો હતો કે મારી પાસે પૈસા નથી, હું ગરીબ પરિવારમાંથી આવું છું, તેથી હું ક્યારેય આગળ વધી શકતો નથી. આ નકારાત્મક વિચાર તેને આગળ વધતા અટકાવતો હતો. એક દિવસ એક વૃદ્ધ સાધુ ગામમાં આવ્યા. રાહુલ તેમની પાસે ગયો અને તેમને તેમની સમસ્યાઓ વિશે જણાવ્યું. તેમણે કહ્યું, "બાબા, મારું નસીબ ખરાબ છે. હું ગમે તેટલી મહેનત કરું, મને ક્યારેય સફળતા મળતી નથી." સાધુએ હસીને કહ્યું, "દીકરા, તે તમારું નસીબ નથી જે તમને રોકી રહ્યું છે." રાહુલ સમજી શક્યો નહીં કે તે શું કહી રહ્યો છે. સાધુએ તેને એક ઉદાહરણ આપ્યું. તેણે કહ્યું, "ધારો કે બે ખેડૂતો છે. બંને પાસે એક જ ખેતર અને સમાન જમીન છે. એક ખેડૂત કહે છે, આ જમીન ઉજ્જડ છે, તેના પર કંઈ ઉગશે નહીં અને તે આળસુ છે. બીજો ખેડૂત કહે છે, હું સખત મહેનત કરીશ, ખાતર, પાણી આપીશ અને પાક ઉગાડીશ. હવે વિચારો, બંનેમાંથી કોનો પાક સારો થશે?" રાહુલે કહ્યું, "જેણે સખત મહેનત કરી અને શ્રદ્ધા રાખી." ઋષિએ કહ્યું, "ચોક્કસ, ખેતર એ જ છે, માટી એ જ છે, પણ વિચાર અલગ છે. જે લોકો સકારાત્મક વિચારે છે તે જ સખત મહેનત કરે છે અને સફળતા મેળવે છે." આ વિચાર અજયના હૃદયને સ્પર્શી ગયો. તેણે પોતાના વિચાર બદલવાનો સંકલ્પ કર્યો. બીજા જ દિવસથી તેણે ફરિયાદ કરવાનું બંધ કરી દીધું. તે વહેલા ઉઠીને સખત મહેનત કરવા લાગ્યો, પોતાના કામમાં પ્રામાણિક બન્યો અને નાની નાની સફળતાઓથી પણ ખુશ થવા લાગ્યો. ધીમે ધીમે તેની મહેનત રંગ લાવી. તેને નોકરીમાં બઢતી મળી. ગામલોકો તેનો આદર કરવા લાગ્યા અને તેની આર્થિક સ્થિતિમાં સુધારો થયો. થોડા વર્ષો પછી એ જ રાહુલ, જેણે પોતાના ભાગ્યને શાપ આપ્યો હતો, તે ગામના યુવાનને સમજાવવા લાગ્યો, "જો તમે તમારા વિચાર બદલો છો, તો જીવન પોતે જ બદલાઈ જશે."